સરકાર ખેડૂતો અને અસંગઠિત વર્ગના લોકો સહિત તમામ વર્ગો માટે ઉત્કૃષ્ટ બેન્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા કટિબદ્ધ છે, ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah ના વરદ હસ્તે Surendranagar ખાતે રૂપિયા દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ the Surendranagar district cooperative bank લિમિટેડના નવનિર્મિત બિલ્ડિંગ અને સહકાર ભવનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Surendranagar ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી માધ્યમથી સંબોધન કરતા કેન્દ્રીય સહકારિતા મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના આર્થિક વિકાસમાં અને ખાસ કરીને ગ્રામ્ય સ્તરે સહકારી સંસ્થાઓની ભૂમિકા સશક્ત કરવા માટે સહકારી સંસ્થાઓને સતત પ્રમોટ કરી છે. સહકારી બેંકોના પ્રવેશથી આવેલા પરિવર્તન અને તેમના મહત્વ વિશે વાત કરતા કેન્દ્રીય સહકારિતા મંત્રીએ જણાવ્યું હતું કે સહકારી બેંકોમાં સરળતાથી વ્યાજબી વ્યાજદરે લોન ઉપલબ્ધ થતાં ખેડૂતોએ બજારમાંથી ઊંચા વ્યાજે લોન લેવી પડતી નથી. સહકાર ક્ષેત્રના વિકાસ માટે અને ખેડૂતોને આર્થિક મોરચે સશક્ત કરવા માટે સરકાર દ્વારા લેવાયેલા વિવિધ પગલાઓ વિશે તેઓએ વિસ્તૃત વાત કરી હતી. Surendranagar district cooperative bank limited બેંકની પ્રગતિ વિશે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર નવમાં બેંકની ખાધ એકોતેર કરોડ હતી, જ્યારે આજે બેંક વાર્ષિક રૂપિયા સાત કરોડનો નફો કરતી થઈ છે. આ વિકાસ અને ઓગણીસ હજાર જેટલા નાના સીમાંત ખેડૂતોને લોન આપવાની કામગીરી બદલ તેઓએ બેંકને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકારના ઉદ્યોગ અને સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, બેંકના ચેરમેન હરદેવસિંહ પરમાર, પૂર્વ મંત્રી જસા બારડ, જીએસસી બેંકના ચેરમેન અજય પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પી કે પરમાર, સામજી ચૌહાણ, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, સુરસાગર ડેરીના ચેરમેન બાબાભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
Surendranagar જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જેનું જૂનું મકાન એકદમ સુરેન્દ્રનગરના મુખ્ય રસ્તે અને ભીડભાડવાળો ટ્રાફિકવાળા રસ્તામાં હતું, જ્યાં વાહન પણ પાર્કિંગ ન થઈ શકતું. Surendranagar બેંક ધીમે ધીમે ખોટમાંથી નફામાં આવી. અદ્યતન બિલ્ડિંગ બનાવવાની અમારા બોર્ડની એક નેમ હતી કે સુરેન્દ્રનગરને એક કોર્પોરેટ લુકનું બેંકનું જિલ્લા કક્ષાનું બિલ્ડિંગ મળે, તેના માટે અમે સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં પણ રજા મંજૂરી માગેલ, સહાયની પણ અમે કરેલ અને રાજ્ય સહકારી બેંકના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે આ બેંકને આધુનિક બનાવવા માટે દસ કરોડ રૂપિયા જેટલી સહાય આપેલ.
આ જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં જે બેંકની સ્થિતિ હતી, લગભગ એકોતેર કરોડ કરતાં વધારે ડૂબમાં જ્યારે બેંક હતી, અને ત્યારે આજે હરદેવસિંહે આ બેંકને નફો કરતી બેંક કરી છે. એટલે ખૂબ સારા કુશળ વહીવટકર્તા તરીકે આ જિલ્લાને નવી બિલ્ડિંગ લગભગ દસ કરોડના ખર્ચે ખૂબ અદ્યતન સુવિધાવાળું લોકરવાળું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. આ ડિસ્ટ્રિક્ટ બેંકના કારણે આજુબાજુના ખેડૂતોનો અને સભાસદોનો વિશ્વાસ વધ્યો છે હરદેવસિંહ પ્રતિ, અને આ બેંકનો ખૂબ કુશળ વહીવટ અને આગામી દિવસોમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે દરેક વ્યક્તિના બેંકમાં એકાઉન્ટ હોય, દરેક વ્યક્તિના જે ટ્રાન્ઝેક્શન છે એ કોઓપરેટિવના માધ્યમથી થાય, આ સપનું અમિતભાઈ શાહ સાહેબ અને દરેક ડિસ્ટ્રિક્ટ લેવલની બેંકો આ પરિપૂર્ણ કરી રહી છે. આગામી દિવસોમાં આ બેંક હજી વધારે નફો કરી દે તેવી શુભકામનાઓ પાઠવીએ છીએ.